નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને ફરીથી એક સરસ મજાનું catering બતાવી દેવાનું છે. શુભમ પાર્ટી પ્લોટમાં આવી ગયા છે આપણે Nadiad ની અંદર. ડભાણ ચોકડીથી આગળ આવો એટલે શુભમ પાર્ટી પ્લોટ મિત્રો, અને ત્યાં આગળ છે શિવકૃપા કેટર્સ અને એના ઓનર છે રાજુભાઈ. આજે તમને સરસ મજાના લાઈવ કાઉન્ટર બતાવી દેવાના છે. ચાલો મિત્રો, ડેકોરેશનથી માંડી અને live counter, starter, sweet, main course ને બધું સરસ તમને બતાવી દઈશું. ચાલો મિત્રો, એમ પણ મિત્રો અત્યારે લગ્ન સિઝન ચાલુ જ છે, તો ઘણા બધા મિત્રોનું એવું સજેશન હતું કે સારા સારા catering ના પણ અમને નવા નવા catering ના અને સારા સારા બુફે કાઉન્ટરને બધું સરસ બતાવજો. તો તમને સરસ મજાના આજે શિવકૃપા કેટર્સમાં લઈને આવી ગયા છે, સરસ લાઈવ કાઉન્ટર બતાવી દેવાના છે. ચાલો મિત્રો, નેક્સ્ટ કાઉન્ટર પર તમને લઈને આવી ગયા છે મિત્રો શિવકૃપા કેટરર્સ રાજુભાઈ જોશી, અને આગળનું કાઉન્ટર છે chinese. chinese વાળા કાઉન્ટર પર વેજ સિંગાઈ. અચ્છા, વેજ સિંગાઈ, વાહ ભાઈ વાહ, ઓકે વાહ. પનીર હે ને, પણ chinese ની અંદર હા વેજીટેબલ ને બધું, પનીર ને બધું સરસ તમને બતાવી દેવાનું છે. શિવકૃપા કેટર્સમાં તમને લઈને આવી ગયા છે. વાહ ભાઈ વાહ વાહ, સરસ ગાર્નિશ કરી દીધું છે અને હવે બાઉલમાં ટ્રાન્સફર થશે. જુઓ મિત્રો, વાહ ભાઈ વાહ, ઓહો, પનીર વેજ સિંગ સંઘાઈ, વાહ ભાઈ વાહ, સરસ તમને બતાવી દેવાનું છે.
આગળના કાઉન્ટર પર તમને લઈને આવ્યા મિત્રો ચાટ કાઉન્ટર પર. સરસ તમને ડ્રાયફ્રૂટ મટકા ચાટ. વાહ ભાઈ વાહ, જોઈ લો ડ્રાયફ્રૂટ મટકા ચાટ. વાહ, જોઈ લો આ ડ્રાયફ્રૂટ કાજુ ને બદામ ને બધું સરસ નાખીને ડ્રાયફ્રૂટ મટકા ચાટ તમને બતાવી દેવાની. જુઓ, શિવકૃપા કેટર્સમાં તમને લઈને આવી ગયા છે Rajubhai Joshi. વાહ ભાઈ વાહ, બહુ યુનિક યુનિક વસ્તુ તમને આજે બતાવી દેવાની છે મિત્રો. શિવકૃપા કેટર્સમાં તમને લઈને આવી ગયા છે. અને જો ડ્રાયફ્રૂટ મટકા ચાટ, વાહ, ગ્રીન ચટણી પણ આવી ગઈ. જુઓ, સેવ ઝીણી આવી ગઈ છે અને એની ઉપર ડ્રાયફ્રૂટ. વાહ, જો ડ્રાયફ્રૂટ આવી ગયા છે. વાહ વાહ ભાઈ વાહ, જો મિત્રો, વાહ ભાઈ વાહ, ડ્રાયફ્રૂટ મટકા ચાટ. આ નેક્સ્ટ કાઉન્ટર પર લઈને આવી ગયા છે મિત્રો. તમને ડ્રાયફ્રૂટ મટકા ચાટ બતાવી અને એની બાજુમાં જ ઇટાલિયન કાઉન્ટર પર તમને લઈને આવી ગયા છે અને ત્યાં આગળ સરસ મજાના પીઝા બતાવી દેવાના છે મિત્રો તમને. જોઈ લો, શિવકૃપા કેટર્સમાં તમને લઈને આવી ગયા છે અને ઇટાલિયન કાઉન્ટર પર સરસ મજાના પીઝા તમને બતાવી દેવાના છે. જો તમને લાઈવ પીઝા બનતા બતાવી દે મિત્રો. વાહ, જો આ પીઝા સોસ લાગે છે બેઝ ઉપર અને ઉપર ટોપિંગ ને બધું જુઓ, અહીંયા આગળ બધું સરસ લાગેલું જ છે.
પેલો બનાવે ને એ પ્રમાણે કરજો.
હા હા, એ લઈ લે. જો મિત્રો, સરસ મજાના બેઝ ઉપર પીઝા સોસ અને એની ઉપર ટોપિંગ આવી ગયું છે બધું, ઓનિયન ને બધું, પનીર ને ચીઝ ને બધું. વાહ ભાઈ વાહ, મોઝરેલા ચીઝ. જો મિત્રો, વાહ ભાઈ વાહ વાહ, લાઈવ પીઝા તમને બતાવી દઈએ મિત્રો. આ પફ પીઝા છે. ઓકે, આ આ બેઝ છે મિત્રો પફનો છે. જુઓ મિત્રો, તમને આ બેઝ બતાવી દઈએ. જુઓ, આ પફ પીઝા છે જુઓ, અને રેગ્યુલર પીઝા પણ અહીંયા આગળ મળશે અને પફ પીઝા. આ થિન ક્રસ્ટ પીઝાનું પણ સરસ તમને બતાવી દઈએ. જો એના ઉપર પણ સોસ. વાહ ભાઈ વાહ વાહ, સરસ ટોપિંગ આવી ગયું છે. જો મતલબ ઓનિયન ને કેપ્સિકમ ને બધું સરસ, મોઝરેલા ચીઝ. વાહ, catering માં પણ તમને સરસ મજાનો પીઝા, જેમ આપણે ત્યાં આઉટલેટ પર જઈને ખાતા હોઈએ છીએ એ જ રીતના પીઝા તમને મળી જવાના છે. જો વાહ, હેલેપિનોઝ ને બધું આવી ગયું છે. વાહ, જો ઓવન જ અહીંયા આગળ લાવી દીધું છે મિત્રો આખું. જુઓ, અને આ બધા જે પીઝા ટોપિંગ કર્યું, અરે મત, ઓહ, સરસ મજાના પીઝા તમને લાઈવ બતાવી દેવાના છે. વાહ ભાઈ, પફ પીઝા છે મિત્રો. જો એનું બેઝ પફનો આવે. વાહ, અને આ કટ થઈ ગયા છે. વાહ વાહ, અને ત્યાંથી સીધા જતા રહે કાઉન્ટર પર. જો સર્વ થઈ જાય બધા, ઓવનમાંથી નીકળીને પીઝા કટ થઈ જાય ત્યાં અને સીધા કાઉન્ટર પર જો, અને અહીંયા ગાડી સર્વ થઈ જાય. સ્ટાર્ટર બતાવ્યા પછી તમને ડીશ કાઉન્ટર પર તમને લઈને આવી ગયા છે. જો ડેકોરેશનથી માંડી અને તમને ડીશ કાઉન્ટર પર લઈ અને સરસ તમને સલાડ અલગ અલગ જાતના બતાવી. નેક્સ્ટ કાઉન્ટર પર તમને લઈને આવી ગયા છે મિત્રો સલાડ કાઉન્ટર, અને ઘણા બધા જાતના સલાડ છે મિત્રો અહીંયા આગળ. અને લાઈવ સલાડ બનતા જો હોટ સલાડ હોય છે એ અહીંયા આગળ તૈયાર થાય છે. જો તમને એક એક સલાડ બતાવવાના છે અને જે ગરમ સલાડ હોય છે હોટ સલાડ એ પણ તમને બતાવી દઈએ. જો શિવ કૃપા કેટર્સમાં તમને લઈને આવી ગયા છે Rajubhai Joshi. ખેડા જિલ્લામાં અને Nadiad માં બહુ સરસ મોટું નામ છે અને અલગ અલગ જાતના સલાડ તમને બતાવી દેવાના છે આજે. જો અત્યારે જે સલાડ બને છે છોલેનો સલાડ બને છે. જો અંદર લીંબુ પણ છોલે હોટ સલાડ મેં આતા હે છોલે.
हाँ, हॉट सलाद में आता है।
જો મિત્રો લીંબુ સરસ નીચોઈ દીધું છે. વાહ વાહ ભાઈ વાહ વાહ. શિવકૃપા કેટર્સમાં તમને લઈને આવી ગયા છે. સલાડ બારૂદના કાઉન્ટર પર તમને લઈને આવી ગયા છે. પંદરથી વધારે જાતના સલાડ તમને આજે બતાવી દેવાના છે. ભૈયા કોણ કોણ સા સલાડ હે બતા દો.
ये चने चने हैं।
ચને ચને કા
हाँ, चने का ये बॉम्बे हॉट सलाद है, hot salad.
Bombay Hot salad sweet corn છે મિત્રો જુઓ. અને નેક્સ્ટ નેક્સ્ટ આ
ये पैनी पास्ता सलाद है।
પેની પાસ્તા સલાડ. ઓકે જુઓ મિત્રો પેની પાસ્તા સલાડ, પાસ્તા છે બધા એની અંદર બેસ.
ये ग्रीन सलाद में बीट सलाद है,
ગ્રીન સલાડ છે એની અંદર બીટ.
Beat.
Okay સિંકા સલાડ છે, સિંગદાણા છે મિત્રો જુઓ, એને ફ્રાય કરીને અને એનું એનું સરસ સલાડ કરેલું છે.
ये सिंग सिंग का सलाद है। ये टमाटो ग्रीन सलाद में।
હા, ગ્રીન સલાડ જ આવી ગયો બીજો, ટામેટાનો સલાડ. વાહ, આ રાજમા છે જુઓ મિત્રો, રાજમાનો સલાડ છે.
ये रा, ये राजमा राजमा सलाद।
વાહ, અને આ આ ગ્રીન સલાડમાં ફરી કાકડી, બધા સલાડ અલગ અલગ જ છે.
ये काकड़ी ग्रीन सलाद में। हाँ,
અને એની સાથે તમને જુઓ ગાજર.
ये गाजर है ग्रीन सलाद में।
વાહ ભાઈ વાહ.
ये मैक्रोनी,
યે red pasta salad. Okay, red pasta salad છે આ મિત્રો જુઓ, રેડ પાસ્તા સલાડ. વાહ, દેખો આ આ મગનો છે સલાડ જો, Hot salad.
जैसे मग बोलते हैं, मग मग। ये हॉट ये हॉट सलाद है।
Okay, પછી આ આથેલા મરચા. વાહ સરસ જોરદાર.
हरा मिर्चा।
સલાડનું કાઉન્ટર બતાવ્યા પછી મિત્રો તમને સ્વીટ કાઉન્ટર પર લઈને આવી જઈએ છીએ. સ્વીટ કાઉન્ટર પર ત્યાં ગાડી તમને બતાવી દઈશું અંજીર અખરોટ હલવો.
અંજીર અખરોટ હલવો. વાહ ભાઈ વાહ, અંજીર અને અખરોટ અને એનો આ હલવો બનાવેલો છે. જુઓ મિત્રો, અંજીર અખરોટ હલવો. વાહ, અંજીર અખરોટ હલવો મિત્રો, જો. Thank you. Indian bread એટલે રોટલીના કાઉન્ટર પર તમને લઈને આવી ગયા છે મિત્રો. તંદૂરી નાન અને ફુલકા રોટી તમને સરસ બતાવી દઈએ. ચાલો મિત્રો, જો આ ફુલકા રોટી, વાહ, ફુલકા રોટી સરસ તમને બતાવી દેવાની છે. વાહ, જો બધી રોટલી ફૂલી જવાની દડાની જેમ, અને પછી ઘી લગાવી દેવાનું, અમૂલનું જ ઘી યુઝ કરવાનું. શિવકૃપા કેટર્સમાં તમને લઈને આવી ગયા છે મિત્રો, રાજુભાઈ જોશીના ત્યાં. રાજુભાઈ જોશી ખેડા જિલ્લામાં અને Nadiad માં બહુ મોટું નામ છે શિવકૃપા કેટર્સનું. વાહ, જો રોટલીને દડાની જેમ ફૂલી જાય, જુઓ.
આ આપણ કોરી બે બે આપેલી.
વાહ, અને તરત પછી અમૂલનું ઘી લગાવી દેવાનું. નેક્સ્ટ કાઉન્ટર પર તમને લઈને આવી ગયા છે તંદૂરી નાન. જુઓ, લાઈવ તંદૂરી નાન લાગે છે અહીંયા આગળ. વાહ, હા, વાસણ ગયા. જો તંદૂરી નાન, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જો મિત્રો, તંદૂરી નાન સરસ. વાહ, અને ત્યાંથી તંદૂરમાંથી નીકળે એવું તરત જ એની ઉપર પણ અમૂલનું ઘી લગાવી દેવાનું. જો વાહ, લાઈવ તમને તંદૂરી નાન અહીં આગળ મળી જવાની છે આ કાઉન્ટર પર.
बे कम न पड़ने का उसका।
સલાડ અને સ્વીટ ને રોટી ને બધું બતાવ્યા પછી તમને મેઇન કોર્સના કાઉન્ટર પર તમને લઈને આવી ગયા મિત્રો. શિવકૃપા કેટર્સમાં તમને લઈને આવી ગયા છે મેઇન કોર્સ. અલગ અલગ જાતની તમને બધી વેરાયટીની અંદર વાનગી બતાવી દેવાની છે. ગોલ્ડન કુંજ અહીંયા આગળ પણ એક સ્વીટ છે, ત્યાં આગળ આપણે અંજીર, કાજુ અંજીરનો હલવો જોયો. અહીંયા આગળ ગોલ્ડન કુંજ, વાહ, જો વાહ. એની બાજુમાં છે આફ્રિકન રોલ, ફરસાણની આઈટમ છે મિત્રો, આફ્રિકન રોલ જોઈ લો. વાહ ભાઈ વાહ, જો વાહ, ચીઝ ને ધાણાથી સરસ ગાર્નિશ કરી દીધું છે. વાહ, ફરસાણ બતાવ્યા પછી તમને સબ્જીમાં લઈ આવીએ આગળ પનીર શબનમ. વાહ ભાઈ વાહ, પનીરની સબ્જી સરસ તમને બતાવવાની છે. વાહ ભાઈ વાહ, જોઈ લો. વાહ, કા જોઈ લો, વાહ, પછી આગળ દાણા મુઠિયાનું શાક. વાહ ભાઈ વાહ વાહ, મિક્સ મતલબ વેજની અંદર છે. જો મિત્રો, દાણા મુઠિયાનું સબ્જી છે. વાહ, પનીર અને દાણા મુઠિયાનું શાક બતાવ્યા પછી મિત્રો તમને પાપડ પાપ પાપડીના કાઉન્ટર પર જોઈ લો. વાહ, અને એની બાજુમાં છે દાલ તડકા. વાહ ભાઈ વાહ, દાલ તડકા જોવા મિત્રો, સરસ મજાના તમને દાલ તડકા બતાવી દે. શિવકૃપા કેટર્સમાં તમને લઈને આવી ગયા છે. વાહ, સુગંધ પણ એટલી સરસ આવી રહી છે દાળની. વાહ, અને તમને દાળ તડકા અને પનીરની સબ્જી લાઈવ બને છે અહીંયા આગળ, એ પણ તમને બતાવી દેવાનું છે. વાહ, હા, દાલ તડકા અને એની બાજુમાં જીરા રાઈસ જોઈ લો મિત્રો. વાહ, જીરા રાઈસ તમને સરસ જુઓ, બાસમતી ચાવલ અને એને જીરાથી સરસ વઘાર કરી દીધો છે જીરા રાઈસ. અને દાલ દાલ ફ્રાય અને દાલ તડકા અને પનીરની સબ્જી જે બને છે લાઈવ તમને એ જ બતાવી દેવાની છે. ચલો મિત્રો, વાહ ભાઈ વાહ, દાલ તડકા. વાહ ભાઈ વાહ, જો મિત્રો દાલ તડકા લાઈવ બને છે એ આગળ તમને એ જ બતાવી દઈએ. જોઈ લો બધું સબ્જી ને બધું મસાલા ને બધું. વાહ, બધું ડુંગળી ને ટામેટા અને ધાણા ને બધું મસાલા બધું અહીંયા આગળ લાઈવ દાલ તડકા. વાહ વાહ, સરસ તમને દાલ તડકા બતાવી દઈએ. જુઓ મિત્રો, શિવકૃપા કેટર્સમાં લઈને આવી ગયા છે. વાહ, લાઈવ દાલ તડકા. વાહ વાહ વાહ, ધાણાથી સરસ ગાર્નિશ કરી દીધું છે. જુઓ, દાલ તડકા સરસ તૈયાર થઈ ગયા છે મિત્રો. દાલ તડકા સરસ તૈયાર થઈ ગયું છે. હવે તમને પનીરની પનીર શબનમ જે સબ્જી તૈયાર થાય છે મિત્રો એ પણ તમને લાઈવ બતાવી દઈએ. ચાલો, પનીર શબનમ, પનીરની સરસ સબ્જી તમને બતાવી દઈએ. વાહ ભાઈ વાહ, જો કેપ્સિકમ, વાહ, ગ્રેવી આવી ગઈ છે એની અંદર. ગ્રેવી હાફ પહેલાંથી તૈયાર કરેલી હોય મિત્રો, કેમ કે અહીંયા આગળ લાઈવ કાઉન્ટર હોય છે, બધા મેરેજની અંદર બધા જમવા માટે ચાલુ ને ચાલુ જ હોય, એટલે બધી હાફ ગ્રેવી તૈયાર કરેલી હોય. વાહ, વાહ ભાઈ, મસાલા બધા આવી ગયા છે એની અંદર. જુઓ, નમક, મિર્ચ. વાહ વાહ ભાઈ, જો મિત્રો, પનીરના મોટા મોટા પીસ. વાહ, પનીર આવી ગયું છે એની અંદર, પનીર શબનમ. વાહ, શિવ કૃપા કેટર્સમાં તમને લઈને આવી ગયા છે મિત્રો પનીર શબનમ. લાઈવ સબ્જી બને અને તરત અહીં કાઉન્ટરની અંદર સર્વ થઈ જાય.
આપણે જો વિડીયો
વાહ ભાઈ વાહ, ધાણાથી સરસ ગાર્નિશ કરી દીધું છે. જો, આજે મિત્રો અગિયારસ છે, તો શિવકૃપા કેટર્સમાં આ અગિયારસનું જે ફરાળ આવે એ પણ અલગ જ રાખેલું છે. જો, મોરિયો છે, જો આ મોરિયો છે, આ સૂકી ભાજી, ઓકે, દહીં રાખેલું છે. જો મિત્રો, છેલ્લા કાઉન્ટર પર તમને મિત્રો લઈને આવી ગયા છે મુખવાસ, મિક્સ પાનનો મુખવાસ છે. જો, વાહ, શિવકૃપા કેટર્સમાં તમને લઈને આવી ગયા છે Rajubhai Joshi.